આ છોટાઉદેપુર જિલ્લાના તમામ વસવાટ કરતા નાગરિકોને રામનવમીની શુભકામનાઓ પાઠવું છું ને સાથે સાથે તારીખ 8 અને 9 2 દિવસ માટે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિની સીડબ્લ્યુસીની મિટિંગ અમદાવાદ ખાતે મળવા જઈ રહી છે. ગુજરાત માટે, ગુજરાત કોંગ્રેસ માટે આ અગત્યનો દિવસ છે, એટલા માટે કે પૂજ્ય મહાત્મા ગાંધી જેને માર્ગદર્શન આપ્યું હતું, સરદાર વલ્લભભાઈ પટેલે જેને સુકાન સંભાળ્યું હતું, એવી કોંગ્રેસ પાર્ટીની આ એક અગત્યની મિટિંગ આખા દેશના અલગ અલગ રાજ્યના વડવાઓ ભેગા થવાના, કાર્યકારિણી ભેગી થવાની અને એમાં મહામંથન થવાનું. દેશી ભાષામાં વાત કરું તો રાજકોટ, અમદાવાદ, વડોદરાવાળા કંઈક કહે, પણ હું પોતે સમજુ છું ત્યાં સુધી આ મહામંથનની શિબિરમાંથી સારો નિચોડ વરાવશે. લાંબા સમયથી ગુજરાતમાં પણ કોંગ્રેસ વખતો વખત હારતી રહી છે. એના કારણો પણ અમારા નેતા રાહુલજી સામેડા છે અને આ મિટિંગમાં અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગે સાહેબ, લોકસભા વિરોધ પક્ષના નેતા રાહુલજી, અમારા વરિષ્ઠ નેતા કહીએ, અમારા આદિવાસી એવું કે ઇન્દિરાજીને કે અમારી માતા હતા એમ, એમના દીકરાની વહુ સોનિયાજી પણ પધારવાના. ત્યારે એને મળવાનો, દેખવાનો લાવો આખા ગુજરાતના કાર્યક્રમમાં હોંશે હોંશે હોંસલો ભરાયેલો છે. કેટલા માણસોને ત્યાં જવા દે છે એ ગૌણ છે, પણ અત્યારે ગુજરાતમાં એક માહોલ તૈયાર થઈ રહ્યો છે કે ગુજરાતમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષની કાર્યકારિણી મળી રહી છે અને એને કારણે કાર્યક્રમમાં ઉત્સાહ વધી રહ્યો છે. સેશન 2 દિવસ ચાલશે. સૌથી પહેલાં સવારે સરદાર પટેલ સ્મારક ખાતે કાર્યકારિણી મિટિંગ મળશે અને સાંજે સાબરમતી ખાતે આશ્રમ ખાતે પ્રાર્થના સભા અને બીજા દિવસે ફરી પછી કાર્યકારિણીની મિટિંગ થવાની. અને હું પહેલે જ તમને અંદાજ આપ્યો તેમ ગુજરાતમાં ઘણું બધું નવા જૂની થવા જઈ રહ્યું છે. એનો પાયો ગુજરાતમાંથી જ નખાવાનો છે. હું પોતે સમજુ છું, અમારા નેતાઓ પણ કહે છે તેમ બ્રિટિશરોને હાંકી કાઢવા માટે ગુજરાત પહેલ કરી હતી એમ કહું તો ખોટું નહીં. મહાત્મા ગાંધીના નેતૃત્વ હેઠળ અંગ્રેજોને બહાર કાઢી મૂકવા માટે જે ચળવળ શરૂ થઈ અને અંગ્રેજોને બહાર કાઢી મૂક્યા. આજે એ વાતને 100 વર્ષ, 75 વર્ષ થઈ આઝાદીના, એ જેની જે સ્થાપના થઈ હતી એના 100 વર્ષ થાય છે 8મી ને 9મીએ. ત્યારે આ દેશમાં કુશાસન ચાલી રહ્યું છે. કુશાસનને કાઢી મૂકવા માટે ચોક્કસ મહામંથન થશે. પ્રજાને સારો વહીવટ કેમ મળે, પ્રજાના કાર્યો કેમ થાય અને પક્ષને મજબૂત કરવા માટે અમે લડીએ છીએ, સત્તા માટે નથી લડતા. અમે લડીએ છીએ જનતાની અવાજ માટે લડીએ છીએ, પ્રજાના રક્ષણ માટે લડીએ છીએ, બાબા સાહેબના બંધારણને રક્ષણ માટે લડીએ છીએ. અને આ ઘણી બધી ચર્ચાઓ થવાની. આપણે ઈચ્છીએ કે દેશમાં રોજગારીનો પ્રશ્ન હોય, મોંઘવારીનો પ્રશ્ન હોય, ઘણા બધા પ્રશ્નો છે, એની પણ ચિંતન થશે અને આ ચિંતનમાંથી ફળ ચોક્કસ મળશે. પુરાણોમાં કીધું છે તેમ દરિયાનું જ્યારે મંથન કરવામાં આવ્યું અને મંથન કરીને એમાંથી અમૃત નીકળ્યું, તેમ અહીંયા પણ ગાંધીજીના ગુજરાતમાં, સરદાર પટેલના ગુજરાતમાં જ્યારે આ મિટિંગ થઈ રહી છે સીડબ્લ્યુસીની, આખા દેશના નેતાઓ જ્યારે અહીંયા ભેગા થયા છે ત્યારે મંથન કાઢશે. એ મંથન ચોક્કસ કોંગ્રેસને ફાયદાકારક રહેશે એવું માનવું છે.